કોસંબા નજીક બેગમાંથી મહિલાનો મૃતદેહ મળ્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે હત્યારા એક પગ બાંધી બે ફૂટની ટ્રોલી બેગમાં બેવડું વાળી ભરી હતી ગુનાનો ભેદ ઉકેલવા સુરત જિલ્લાના પોલીસ પચીસ અધિકારીઓની ટીમ તપાસમાં જોતરાઈ છે હત્યા નજીકના પરિચિત દ્વારા કરવામાં આવી હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે મૂળ દબાવવાથી ગુંગળામણ કારણે મોત થયું હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે ત્યારે પોલીસે હાથ પરના ટેટુથી તપાસ શરૂ કરી છે સુરત જિલ્લા કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના સામે આવી છે જ્યાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળતા હાહાકાર મચી ગયો છે મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી છે હત્યારાએ મહિલાના પગબાંધી બે ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડું વાળી મૃતદેહને ભરી દીધો હતો પોલીસે મહિલાની ઓળખ અને અત્યારે સુધી પહોંચવા માટે તેના હાથ ઉપર દોરેલા ટેટુના આધારે તપાસ શરૂ કરી છે ફર્સ્ટ પર્સન સિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હું મારી રોજની દિનચર્યા મુજબ ચાલવા નીકળ્યો હતો ત્યારે મને મારા સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે આ બેગમાં કંઈ પ્રોબ્લેમ જેવું લાગે છે તો મેં તપાસ કરી તો બેગમાં એક લાશ હોય એવું મને લાગ્યું જેથી મેં તાત્કાલિક પોલીસને જાણ કરી હતી ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા પોતે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તપાસની કામગીરીનો નિરીક્ષણ કર્યું હતું સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે સર્વિસ રોડની બાજુમાં ખાડામાંથી એક પર્પલ કલરની બેગમાં દુપટ્ટાથી બાંધેલી હાલતમાં એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો મહિલાના મોડા નાક પરથી લોહી નીકળી હોય તેવું જોવા મળ્યું હતું જોકે બાહ્ય રીતે દેખાય તેવી કોઈ ઈજા થઈ હોય તેવું જણાતું નથી સુરત જિલ્લા પોલીસ દ્વારા એક મોટી ટીમ બનાવવામાં આવી છે જેમાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને કોસંબા પોલીસ સહિત પચીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ તપાસમાં જોડાયા છે પોલીસે આસપાસના વિસ્તારમાં લાગેલા તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું છે જેથી આરોપીઓની હિલચાલ અંગે કોઈ કડી મળી શકે પોલીસનું પ્રાથમિક અનુમાન છે કે મૃતક મહિલાની હત્યા નજીકના કે પરિચિત વ્યક્તિ દ્વારા જ કરવામાં આવી હોય કારણ કે મૃતદેહને છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે હાલમાં પોલીસ માટે સૌથી મોટો પડકાર મૃતકની ઓળખ કરવાનો છે કોસંબા પીઆઈડીઆઈ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા એમને મેસેજ મળેલ કે એક બેગમાં કોઈ ડેડ બોડી પડી હોય એવું લાગે છે જેથી પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી જ્યાંથી અંદાજીત પચ્ચીસ વર્ષની એક અજાણી મહિલાની ડેડ બોડી મળી છે પીઆઈ ખાચરે વધુમાં જણાવ્યું હતું કે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ હત્યારાએ મોડું દબાવવાની ગૂંગળામણના કારણે મોત થયું હોવાનું અનુમાન છે હજી મોતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી મોતનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જાણી શકાશે તેમણે વધુમાં કહ્યું કે બોડીને કટકા નથી કર્યા પણ કપડા દ્વારા લાશને બાંધીને બેગમાં મૂકવામાં આવી હતી કોસંબા ઓવર બ્રિજ પાસે મારુતિ શોરૂમની બાજુમાં સર્વિસ રોડની ડ્રેનેજ લાઇનમાં ખાડામાંથી બેગમાં ભરેલી લાશ મળી હતી હાલમાં આ મામલે વધુ તપાસ ચાલુ છે પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ મહિલા પર પ્રાંતિયો હોઈ શકે છે મહિલાના હાથ ઉપર ટેટુ પણ દોરાયેલો છે જે તેની ઓળખ સ્થાપિત કરવામાં મદદરૂપ થઈ શકે છે ઘટનાની જાણ થતાં જ કોસંબા પોલીસ અને સુરત જિલ્લા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો પોલીસે મૃતદેહને કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે કોસંબા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો છે પોલીસે મૃતદેહ કોનો છે અને કોણે હત્યા કરી છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે આ મામલે વધુ વિગતો મેળવવા માટે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ અને સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે ઓકે સર ઓકે સર આજરોજ સવારે કોસંબા તરસાડી ઓવરબ્રિજ જે છે એ ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડની બાજુમાં એક ખાડો છે ત્યાંથી એક પર્પલ કલરની ટ્રોલી બેગ મળેલી અને એમાં એમની સામે મારુતિ સુઝુકીનો જે શોરૂમ છે એના મેનેજરે તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરેલી કે એની અંદર કોઈનું ડેડ બોડી છે પોલીસ તાત્કાલિક પહોંચેલા તો એમાં વીસ થી પચીસ વર્ષની આશરે ઉંમર હશે એવી એક મહિલાની ડેડ બોડી છે જેના હાથ ઉપર એસ વચ્ચે દિલ દોરેલું છે અને કે મતલબ કે છે દિલ છે અને એસ છે એ પ્રકારનું ટેટું ચિત્રાવેલું છે એના આધારે અમે હાલ જે ડેડબોડી જે છે એને ઓળખ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે અમારી અલગ અલગ ટીમો આ બાબતમાં સક્રિય કરેલ છે હાલમાં ડીવાયએસપી અમારી એસઓજી ટીમ એલ ઓજી એલસીબી ટીમ અને પેરોલ ફર્લો ટીમ તમામ ટીમો અત્યારે હાજર છે તમામને અલગ અલગ ટાસ્ક આપી અને કાર્યવાહી કરવાની ચાલુ કરી છે પરંતુ આમ અત્યારે અમારી પ્રાયોરિટી જે છે એ છે કે જે ડેડ બોડી છે એની ઓળખ થાય અને ડેડ બોડી ઓળખ થયા બાદ આરોપી પકડવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે હાલ ડેડ બોડી હોસ્પિટલ ખાતે પહોંચાડી લે છે ત્યાં ડોક્ટરની પેનલથી પીએમ કરવામાં આવશે પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એના જે નાક છે ત્યાંથી બ્લડ દેખાય છે પરંતુ ડોક્ટર ઓપિનિયન આપે ત્યારબાદ જ હત્યાનું ચોક્કસ કારણ અને કઈ રીતે હત્યા થઈ છે એ ચોક્કસપણે કહી શકાય પરંતુ બાહ્ય કોઈ ગંભીર તીક્ષ્ણ હથિયારની કોઈ ઈજા હોય કે અન્ય કોઈ દેખીતી ઈજા હોય એ પ્રકારની કોઈ ઈજા હાલ દેખાતી નથી પરંતુ એનો ડિટેલ ઓપિનિયન ડોક્ટર આપી શકશે સર કઈ પરિસ્થિતિમાં હતી બોડી સુટકેસમાં સુટકેસ અંદર બોડી જે છે એ એકદમ એને પગ બાંધી દેવામાં આવેલા હતા અને એકદમ વાળી અને બોડી એકદમ કસોકસ જે બેગ છે એની અંદર પેક કરવામાં આવેલું હતું અને પછી કોઈ વ્યક્તિ આ જે જગ્યા છે એ જગ્યા ઉપર મૂકી ગયેલ છે એટલે હાલ એ આરોપીઓને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણા મહિલાની ડેડ બોડી જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી પણ મોઢું કાળું પડી ગયેલું છે હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ